રાત્રી સમય દરમિયાન ડ્રોન કેમેરામાં ટ્રાફિક જામના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. કડીના બંને અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા ત્રણથી પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામ. ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી કડીમાં ટ્રાફિકની સમસ્યા જાણે માથાના દુખાવો બની ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે સામાન્યથી અતિભારે વરસાદ પડવાની સાથે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જાય છે. તેમજ કડીમાં આવેલા બે અંડરબ્રિજોમાં પણ પાણી ભરાઈ જતા અનેક વિસ્તારો જાણે ટ્રાફિકમય બની જતા હોય તેવું જોવા મળી રહ્યું છે. કડી પંથકમાં બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને પવનના સુસવાટા તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદે રમઝટ બોલાવી હતી. જ્યારે દોઢ ઇંચ વરસાદ ખાબકતાની સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કડીમાં સામાન્ય વરસાદ પડે કે અતિ ભારે વરસાદ પડે તરત જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. પાણી ભરાઈ જવાથી અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ જાય છે. તેમજ કડી શહેરમાં બે અંડરબ્રિજો આવેલા છે, જેમાં થોળ રોડથી મામલતદાર કચેરી થઈ અને છત્રાલ હાઈવેને જોડતો અંડરબ્રિજ તેમજ કડી થોળ રોડ ઉપર આવેલ અંડરબ્રિજમાં ચોમાસાની સિઝનની શરૂઆત થતાં જ જાણે માથાનો દુખાવો બની ગયા હોય બંને બ્રિજો તેવો અનુભવ થાય છે. કડી થોળ રોડ પર આવેલ અંડરબ્રિજ અને મામલતદાર કચેરીની બાજુમાં આવેલ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતાની સાથે જ ટ્રાફિક જામ થઈ જાય છે. એક મહિનાથી રેલવે બ્રોડગેજનું કામ પણ ચાલુ હોવાથી લોકો મુસીબતનો સામનો કરી રહ્યા છે. મંગળવારે વરસાદ પડવાની સાથે જ બંને અંડરબ્રિજોમાં પાણી ભરાઈ જવાથી અનેક વિસ્તારોમાં ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા હતા. કડીમાં મંગળવારે વરસાદ પડવાની સાથે જ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. હાઈવે ચાર રસ્તાથી કમળ સર્કલ, અંડરબ્રિજ ઉપર વડવાળા હનુમાનજી મંદિર, દંડી સર્કલ, જકાત નાકા, થોળ રોડ, અંડરબ્રિજથી કરણનગર બાયપાસ રોડ જેવા અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમાં ત્રણથી પાંચ કિલોમીટર સુધી ભારે વાહનો તેમજ નાના વાહનોની લાઈનો જોવા મળી હતી. ટ્રાફિક જામના રાત્રિના દ્રશ્યો કેમેરામાં ક્યારેક થયા હતા અને ડ્રોન કેમેરામાં સમગ્ર ટ્રાફિક જામના દ્રશ્યો કેદ થયા હતા.